ઓબલેટા તાલુકાના ભાયાવદર ગામે ગેરકાયદેસર રીતે દવાનું કો ભાંડ બહાર આવ્યું વિવિધ બાબતોની દવાઓનો કોલ સેન્ટર મારફત વેચાણ કરાતો હોવાની બાબત બહાર આવી છે મેડિકલ સ્ટોર મારફત અને કોલ સેન્ટરના માધ્યમથી ગેરકાયદેસર વેચાણ થતું હોવાની માહિતી સામે આવી છે ભાયાવદર પોલીસ ટીમ દ્વારા આ મામલે 10 જેટલા વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે મેડિકલમાં જુદા જુદા પ્રકારની આયુર્વેદિક દવાઓ કમ્પ્યુટર લેપટોપ અલગ અલગ મોબાઈલ ફોન બ્રોડબેન્ડ રોકડ રકમ સહિત કુલ

એક કોલ સેન્ટર જેવો ચલાવવામાં આવે છે રેડ કરી અને ત્યાંથી નો આરોપીઓને ઝડપી પાડ્યા આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ માકડીયા ઓયાવદરનો રહેવાસી છે ઓ બે ત્રણ વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે ને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુ આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો તો એના પછી માણસો બાકીના હાયર કર્યા અને સાત હજાર રૂપિયા પર મહિનાની સેલરી આપે છે ઓર દરેક જો એમાંથી એને પચાસ થી સો રૂપિયા કમિશન નો આપે છે એના સિવાય કિશન કરીને ભાઈ છે જે અમદાવાદમાં કામ કરે છે આ એક દવા કંપનીમાં કામ કરે છે એની સાથે સંપર્ક કર્યો અને લોકો વિચાર કર્યો કે એવી દવાઈઓ આપણે ઓનલાઈન વેચાણ કરીએ અને મોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાવતરો કર્યો પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે અમારી ગેરંટી છે તમારી જો સેક્સ્યુઅલ પાવર છે એ વધી જશે ત્યાં ક્લિક કરતા એક લિંક ઓપન થાય છે આ લિંકમાં જ્યારે કોઈ પણ માણસ પોતાની માહિતી અને ફોન નંબર મૂકે એના પછી એ લોકો શામાંથી ફોન કરતા હતા પોતાની ઓળખ ડોક્ટર કે એમ આર તરીકે આપતા હતા પછી એ લોકો કન્ફર્મ વાત થયા પછી કુરિયર કંપની થ્રુ દવાઈનો પેકેટ પાર્સલ મોકલતા હતા દવાઈનો પાર્સલ મોકલવાનું કામ કિસન અહેમદાવાદથી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી જ્યારે કોઈ માણસ ડિલિવરીના સમયમાં ડિલિવરી લેવાની કે પૈસા આપવાની ના પાડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખિલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટિન્યુ ચીટિંગનો કોલ સેન્ટર ત્યાં ચલાતા હતા ત્યાં એ લોકો એક દવા જેની કિંમત એકસો વીસ રૂપિયા છે અને એક હજાર દોસો રૂપિયામાં એ વેચાણ કરતા હતા એ લોકો એને એની પાસેથી આઠ કમ્પ્યુટર ત્રણ લેપટોપ અને સત્તર જેટલા મોબાઈલ મળ્યા છે તમામ મોબાઈલમાં વોટ્સએપ ચાલુ છે એને એની મદદથી એ લોકો વોટ્સએપ પર જ એવી માહિતી શેર કરતા હતા આ સિવાય ચાર હજાર જેટલા લોકોની એક લિસ્ટ અમને મળી છે જો છેલ્લા બે માસમાં એ લોકો જે લોકો સાથે દવાનું વેચાણ કર્યો છે

સખ્ત જો કાનૂની ધારાઓ છે બી ની એના તહેત ગુના દાખલ કરવામાં આવ્યો છે અને માંગણી કરી છે અને પછી ટોટલ દસ લોકો છે બનતી હતી ત્યાં અમે અમારી ટીમ મોકલી છે ત્યાં તેઓ કિસન કરીને ભાઈ છે આપણે ભાયાવદરનો છે ત્યાં કામ કરે છે

આ વિષયમાં પણ કાનૂની કાર્યવાહી થશે હા ઓ બ્લેકમેલિંગનો જ છે એ લોકો પાસે કોઈ ડિગ્રી નથી આ લોકો પાસે કોઈ એમઆરની એએનએમ જીએનએમ કોઈ કોઈ પણ ડિગ્રી નથી કોઈ યોગ્યતા નથી ધરાવતા તેમ છતાં એ લોકો પોતાની ઓળખ ડોક્ટર તરીકે કે એમઆર તરીકે આપીને દવાનો વેચાણ કરતા હતા કે ભાઈ સર્ટિફાઈડ કંપનીની અમારી દવાઓ છે અને તમામ વસ્તુ મારી માન્યતા પ્રાપ્ત છે અમે માન્યતા પ્રાપ્ત ડોક્ટર છીએ ઓનલાઈન જ આ લોકો વેચાણ કરતા હતા કેટલા સમયથી વેચાણ કરતા આનો પ્રારંભિક પૂછતાછમાં આરોપી કીધો કે એક વર્ષથી હું કામ કરતો હતો પર એક માસ કર્યો પછી બંધ કરી દીધો પછી 15 દિવસ કર્યો પછી બંધ કરી દીધો પણ છેલ્લા બે માસથી એનું કામ કન્ટિન્યુ ચાલુ છે ઓ જો છે ને પહેલો આરોપી દર્શકભાઈ મનસુખભાઈ માકડિયા ઓ મેડિકલ સ્ટોર માં કામ કર્યો પછીઓ પોતાના મિત્ર છે કિશનભાઈ જે અમદાવાદમાં કામ કરે છે એની સાથે વાત કરી તો કિશનભાઈ આઈડિયો આપ્યો કે આ એક દવા છે એનો આપણે વેચાણ કરી પછી એ લોકો થોડો શરૂઆતમાં નાનો મોટો વેચાણ કર્યો કોઈ સાથે ફોન કરીને સંપર્ક કરીને ફેર એમને લાગ્યો કે એનો સ્કોપ છે માર્કેટમાં તો પછી પ્રોપર કંટ્રોલ રૂમ જેવો ત્યાં કોલ સેન્ટર જેવો ત્યાં સ્થાપિત કરી દીધો એકસો વીસ રૂપિયાની ગોળી હતી જો બારસો રૂપિયામાં ઓછામાં ઓછા લોકો વેચાણ કરતા હતા ચાર હજાર નો લિસ્ટ મળ્યો છે એમાંથી અમુક લોકો સાથે અમારો સંપર્ક થયો છે અમુક લોકો રાજકોટના પણ છે એની સાથે અમે